નવસારી ખાણ ખનીજ વિભાગના નિવૃત્ત મદદનીશની ધરપકડ, એસીબીની તપાસમાં એક કરોડથી વધુની અપ્રમાણસર મિલકત મળી. ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નવસારી ખાણ ખનીજ વિભાગના એક વય નિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ મધુકર ખોપકર એક કરોડ બે લાખ છેતાલીસ હજાર નવસો ને ઓગણપચાસ કરોડની અપ્રમાણસર મિલકત વસાવવાના બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો. તપાસમાં તેમની કાયદેસરની આવકની સરખામણીમાં બાસઠ પોઈન્ટ તેર ટકા જેટલી વધુ મિલકત મળી આવી. આક્ષેપિત સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે નવસારી વિભાગમાં ફરજ બજાવતા હતા. તેઓ હાલમાં નિવૃત્ત છે અને વડોદરાના માંજલપુર વિસ્તારમાં બી એકોતેર આમ્રપાલી સોસાયટીમાં રહે છે. એસીબીની તપાસમાં જણાવ્યું કે સંદીપ ખોપકરે એક જાન્યુઆરી બે હજાર નવથી ત્રીસ નવેમ્બર અઢાર સુધીના પોતાના રાજ્ય સેવક તરીકેના કાર્યકાળ દરમિયાન જાહેર સેવક તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કર્યો. તેમણે આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે નાણાં મેળવ્યા અને તેનું રોકાણ સ્થાવર જંગમ મિલકતોમાં કરીને અપ્રમાણસર મિલકત વસાવી હતી. વર્ષ બે હજાર એકવીસમાં તેઓ નિવૃત્ત થયા. જ્યારે તેઓ ફરજ પર હતા ત્યારે અપ્રમાણસર મિલકત અંગે તેમણે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. ત્યારથી એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તેઓએ મકાન, એલઆઈસી, પીપીએફ એકાઉન્ટ અને પર્સનલ બેંક એકાઉન્ટ પરથી અલગ અલગ જગ્યાએ રોકાણ કર્યું હતું. એસીબી સુરતના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આર આર ચૌધરીએ જણાવ્યું કે આ મિલકત તેમની કાયદેસરની કુલ આવક કરતાં બાસઠ પોઈન્ટ તેર ટકા જેટલી વધુ છે, જેની રકમ એક કરોડ બે લાખ છેતાલીસ હજાર નવસો ને ઓગણપચાસ થાય છે. એસીબી દ્વારા આક્ષેપિત સંદીપ મધુકર ખોપકરની ચોવીસ નવેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી.
સંદીપ ખોપકર મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી તરીકે ફરજ બજાવતા હતા. એ દરમિયાન તેઓએ તેમના ફરજકાળ દરમિયાન પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ કરી અને અપ્રમાણસર રીતે આવકના સ્ત્રોત ઊભા કરી અને અપ્રમાણસર મિલકતો વસાવેલી. એ સંદર્ભની તપાસ ચાલી રહેલ હતી અને ગતરોજ અપ્રમાણસર મિલકતનો તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર થયેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેઓ સને બે હજાર એકવીસમાં વયનિવૃત્ત થયેલા છે અને સદર તપાસ એમના નિવૃત્ત પહેલાંથી જ ચાલી રહેલ હતી અને આ સદર ગુનો અપ્રમાણસર મિલકતનો દાખલ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.